છે. અરવલ્લીના માલપુરમાં ઝડપાયું છે સરકારી પુસ્તકોનો જથ્થો. ભંગારના ગોડાઉનમાં ઝડપાયા છે સરકારી પાઠ્યપુસ્તકો. પાઠ્યપુસ્તકોનો જથ્થો મહીસાગરનો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ખાનપુરથી ભંગારના વેપારીએ ખરીદ્યો હતો આ જથ્થો. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કરી તપાસ. ત્રણ હજારથી વધુ પુસ્તકોનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. થોડા જૂના તો થોડા નવા પાઠ્યપુસ્તકો હોવાનું પણ સામે આવ્યું છે. તો ખાનપુરથી ભંગારના વેપારીએ આ જથ્થો ખરીદ્યા હોવાની સામે આવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અંગે તપાસ કરી હતી અને ત્રણ હજારથી વધુ પુસ્તકોનો જથ્થો જે છે તે કબજે કરવામાં આવ્યો છે. થોડા જૂના છે તો થોડા નવા પુસ્તકો છે કે જેનો આ જથ્થો ભંગારની દુકાનમાંથી મળી આવ્યો છે. તો ખાનપુરથી ભંગારના વેપારીએ આ જથ્થો ખરીદ્યા હોવાની સામે આવ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અંગે તપાસ કરી હતી અને ત્રણ હજારથી વધુ પુસ્તકોનો જથ્થો જે છે તે કબજે કરવામાં આવ્યો છે. થોડા જૂના છે તો થોડા નવા પુસ્તકો છે કે જેનો આ જથ્થો ભંગારની દુકાનમાંથી મળી આવ્યો છે.